મારું હાડું ફોર્મ ભરાવવું પડે સરપંચમાં,
તે ભરાઈ ગયો.
પણ પૈસા નહીં ના માટે.
અરે પેલી તમારે જમીન વેચ મારો,
વેચી મારી આજે જ.
વેચ મારો.
હવે ફોર્મ ભરવા જઈએ તાર.
હેડો તાન, હું યંગ ગાતા આવું.
ચાલો ચાલો,
લે શું બોલો લે?
sarpanch નું ફોર્મ ભરાવા તો મને લે, અમારે બે લેતા તો ને. ચાલો તાર,
હેડો તાન.
આપણે સાફ સફાઈ નહીં કરવાની, બહાર જતા રહો બધા, હડો બહાર જતા રહો. કોણ છો તમે? આયા તો વગર છોકરી ના ખાયા છો માઘર હડો.
અમે sarpanch નું ફોર્મ ભરાવા આવ્યા છીએ.
ઓહો, સુનસો જોયો નહીં ને, જોયા વગર નાઠા છે. sarpanch ફોર્મ ભરશો?
ઓ
પૈસા છેલ્લા છેલ્લા લાયા કઈ હડો.
2-2 રૂપિયા
2000 એ તો હે કઈ ના થાય, કાગળિયાના 2000 છે ખાલી.
ભરજો.
અરે હેડો, 5-5 હજાર થશે. કાઢવા હોય તો કે ના નીકળવાનું કરો. તમારે પાણ છે ભરાઈ જશે, તમારું પેલું ભરાઈ જશે. બોલો નોમ બોલો. હા, આપણા નોમ બોલો કે હું હો છો ભલા આદમી એમને મહેજો છો
ભાઈબંધ એનું નહીં ભરાવ, મારું ભરવાનું છે.
એવું છે તો આ બધા કોણ?
આ બધા ખાલી એમને આવે.
ઓનો શું સમોસે કોણ નહીં છો ને અઠાયા સત્તાને 5000 થયો એનો નહીં મેળ આવે યાર.
આ ભરજત કરા હતી
હા તો બરાબર. બોલો, અમો પુરાણ છે બીજેપી કોંગ્રેસ? બોલો.
કોંગ્રેસમાં
sarpanch નું છે ને પાછા કીધું કોંગ્રેસ માં પૂરો તો જોજે, ખાલી પૂછ્યું મો. આ તમે છોરા પેલા સભ્યની ચૂંટણી ઉભા રહ્યા છો, નામ બોલો.
એ તો એવું હોય. લખી દો ગમે તે.
સતીશ મગન. સતીશ મગન.
હા, લખી દો ગમે તે.
હા, સતીશ મગન. બોલો નિશાન તમારું.
ઉતરવાનું રાખજો ને.
ઓહો, કૂતરા જેવું સુનસું યુવાનું અત્યાર હતી કૂતરું નામ પાડ્યું છે ભાઈ, તો આખા આખા ગામમાં કૂતરા જેવું કરશે યાર. પાછા આ બધું લૂંટી લે. હું આયા છો શું શું જોયા વગર થઈ ગયું છે પાછા સહી કરી આલું છું પાછા. જાવડી જતા રહો, ઉભા ના રહેતા આટલા.
હાર હા, ઊભા રહીએ કે
ઓહોહોહો, જોવા કે કૂતરા જેવો સુનસુન નાના માની માની છોકરા આઈ ગયા છે પાછા. કૂતરાનું ચિહ્ન લાવી છે ગામમાં હું કરીશ હું જોઉં છું. તા હું ટાઈમ થઈ ગયો ઘેર જવાનો, તા હેડો અમે નીકળીએ.
લે ચોકણ જઈને આયા?
ચૂંટણીનું ફોર્મ ભરીને આયા.
હા, ઓમ ચો તો છો?
ચૂંટણીનો પ્રચાર કરવા.
ચોટીનો પસાર એવી રીતના ના થાય, એના માટે જમણવારો કરવો પડે.
પૈસા નહીં.
એ તો જમીન આલવી પડે જમણવારો કરવા.
તું આજે તો કોઈનું ઓળખ્યું છે?
ઓ, અમે ઓળખીએ છીએ ને એક જણા.
હાર તાર અમે વેચી આવીએ જઈએ.
હા.
જમીન તો વેચાઈ છે પણ ખબર નહીં હું એ ફોર્મ ભરવાનો છું. તો હવે જીતવાનો તો હું જ છું. એટલે ફોન કરી દઉં પેલા મારા ભાઈ બંને, એ બે મુર્ગો લઈને આવું, એ હું બે છેતરી પૈસા લઈ લઈએ. હેલો, હું બે મુર્ગા લઈને આવું છું હો. તારા મારા બે તારા જમીન તમ મળી જાવ પણ 25% મારો ભાગ એ તું મને આલી દેજે હો.
આપણા જમીન લેવાની છે તો હું કહું એટલે પૈસા લેતા જો. હા, અમારા જમીન વાળા લેવા આવશે.
એ પાછળ રહેજો ભાઈ, અડધા કૂતરો રહ્યો બે કે અળસી. હા, મોણે તારા પૈસા આલી દેજો એનું હો. પાછો પૈસાદાર પાર્ટી છે, જેવી તેવી નહીં. કાગળિયો કમ્પ્લીટ ને અસલી?
કમ્પ્લીટ, અસલી કાગળ, અસલી કાગળ.
હા હા ભાઈ, મજામાં?
હા, મજામાં મજામાં.
આ ઓન કાગળિયો લેવાના જમીનનો.
લાવો કાગળી જમીન નો.
જોઈ લ્યો, પૈસા લાવો.
જમીનમાં જવાનો રસ્તો બસ્તો કમ્પ્લીટ છે? પાણી બોણી આવે છે?
ઓ કમ્પ્લીટ તો બધું ક્લિયર.
હા, તાર લાય ભાઈ પૈસા.
લે, ઓ ઠેલા હંતાડી મેલ્યા છે હવે.
લ્યો આ રોકડા કેશ છે, ગણેલા જ છે.
આરતાર.
હા, આવજો.
આવજો આવજો.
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 આવ. હા, પાછો આવ્યો. આ સરપંચ તો ભૂત બનવાનો ચાલો, ખાલી બકાવા માટેનો કોમ શું હોવાના તો હું કર, કશું ના કર્યું. કાગળિયો કમ્પ્લીટ છે?
લે કાગળ તિજોરી. આ કમ્પ્લીટ, લે તિજોરી મેં કે
કમ્પ્લીટ લેતા હે અબો ધુમા લે રોકડા.
લાઈડોના 25% પૈસા લેતા, રોકડા લેતા આવજે.
હા, લેતા લેતા રોકડા માલ. સરપંચ તો ભૂત બનાવવાનો ખાલી બનાવવાના ધંધા. એક વોટ ખાલી મું આલ્યો.
લ્યો રોકડા છે, ગણી લેજો ઘેર જઈ.
ના વળી લા 30,000 પાકા છે ને?
હા, પાકા પાકા.
બરાબર છે. હા, આવજો સર.
હા, પેલું કાગળિયું તિજોરી મેકી આવો તમારા.
વોટ કોનો? વોટ કોનો? હા, જમીન વેચાઈ દીધી, 25% ભાગ લઈ લીધો. હું મારે જમીન બમીન વેચવા નહીં પડે. તો ઘેર જઈને બધાને વોટ આલ્યા પછી મારા બધા પૈસા આપણા sarpanch આપણે ખુરશી ઉપર આપી બેસી. વાહ લાલા.
આ તો પૈસા લાગી ગયા છે. હવે જમણવાર કરવાનો છે ખાલી. કાલ સવારે જમણવાર કરી દઈએ અને બધા ભેગો કરી દઈએ. તાર ગામમાં કોઈ બીજું તો ઊભું નહીં રહ્યું, હું એકલો જ ઊભો રહ્યો એટલે કોઈ એટલે હું જ જીતવાનો છું.